जय श्रीमन नारायण रामानुज दास श्रीमान गट्टू वेणुगोपाल स्वामी द्वारा वर्णन करेल श्रीमद् भगवद गीता नु गुजराती भाषांतर हूँ आपने कही रही छू अध्याय तेर क्षेत्र क्षेत्र ज्ञ विभाग योग श्लोक अठार इति क्षेत्रम तथा ज्ञानम ज्ञेयं चोक्तं समासतः मद्भक्ता एतत् विज्ञाय मद्भावाय उपपद्यते

મેં આત્મદર્શન પ્રાપ્ત કરવા માટે વિકસાવવા અને આચરણ કરવાના સ્વભાવ વિશે પણ જણાવ્યું છે મેં જે કહ્યું તે સર્વ જાણીને અને તેનો અભ્યાસ કરીને મારો ભક્ત મારી પ્રકૃતિને પ્રાપ્ત કરશે મારી પ્રકૃતિને પ્રાપ્ત કરવાનો અર્થ છે જન્મ મૃત્યુના ચક્રમાંથી અને કર્મના બંધનમાંથી મુક્તિની સ્થિતિને પ્રાપ્ત કરવી श्री कृष्ण परमात्माના ઉપદેશોનો મનન કરતા ચાલો આપણે આપણા શરીરને સ્વયમને અર્થાત આત્માને સમજવાનો પ્રયત્ન કરીએ અને ચાલો આપણે શ્રી કૃષ્ણ પરમાત્માએ શ્લોક 7 થી 12 માં જણાવેલ ગુણોને વિકસિત કરવાનો પ્રયત્ન કરતા રહીએ શ્રી કૃષ્ણ પરમાત્માનું શરણ લઈ अपना जीवन ने अर्थपूर्ण बनाववानो प्रयास करता चलो आपणें બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ ઇતિ ક્ષેત્રં તદા જ્ઞાનં જ્ઞેયં ચોક્તં સમાસતઃ મતભક્તયે તત્વિજ્ઞાય મતભાવાયો પપદ્યતે શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ ગીતાનો અધ્યાય અઢારના શ્લોક પાસઠ થી સિત્તેરમાં આઠ ઉપદેશ દ્વારા કહ્યું છે શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મા કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે નારાયણ આપે કહ્યું છે મા શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમું વચન હે નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તું હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમનનારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે નારાયણ તમે કયું છે તેમ કરીશ તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કહ્યું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ શ્રીમન નારાયણ કરીશીએ વચનમ તવ નારાયણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ સર્વમ શ્રી કૃષ્ણાર્પણ મસ્ત જય શ્રીમન્નારાયણ ક્ષેત્ર तथा ज्ञानं ज्ञेयं चोक्तं समासतः मद्भक्त एतत् विज्ञाय मद्भावाय उपपद्यते इति क्षेत्रं तथा ज्ञानं ज्ञेयं चोक्तं समासतः मद्भक्तयेतत् विज्ञाय मद्भावायोपपद्यते